ચાલો મિત્રો, નમસ્કાર. Shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. હવે તમામ L R D ના વિદ્યાર્થી મિત્રોએ પોતાના કોલ લેટર છે ડીવી માટેના કઢાવી લીધા હશે અને તમને તમારી તારીખ, સમય અને સ્થળ પણ તમને મળી ગયું હશે. હવે અમુક વિદ્યાર્થીઓને કંઈક અડચણ હોય તો એમના માટેની આ સરસ મજાની અપડેટ આપી છે, બરાબર? કંઈક ખુદના લગ્ન હોય, કંઈ પણ અડચણ હોય કે એ તારીખે નથી પહોંચી શકે એમ, તો એમના માટે અપડેટ છે આ ખાસ. જે વિદ્યાર્થીઓને કંઈ પણ તકલીફ છે એ ખાસ જોઈ લેજો. જુઓ શું કે છે, તો લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણીની તારીખ ફેરફાર કરવા બાબત બાબત બરાબર, ફેરવવા બાબત. જે ઉમેદવારે યોગ્ય કારણોસર દસ્તાવેજ ચકાસણીની તારીખ બદલવાની જરૂર હોય તો જરૂરી પુરાવા સાથે કોલ લેટરમાં જણાવેલ દસ્તાવેજ ચકાસણીના સ્થળે કોલ લેટરમાં હાજર રહેવાની તારીખ પહેલા સંબંધિત જે તે દસ્તાવેજ ચકાસણી કેન્દ્ર ઇન્ચાર્જને રજૂ કરવાનું રહેશે, બરાબર? હવે માનો કે આપણે દસ્તાવેજ ચકાસણી ક્યાંથી છે, તો આપણી દસ્તાવેજ ચકાસણી છે એ સત્તર તારીખ સત્તર નવ બે હજાર પચીસ થી શરૂ થવાની છે, બરોબર? અને ત્રીસ નવ બે હજાર પચીસ સુધી ચાલવાની છે. હવે તમારે તારીખ આવી અઢાર નવ બે હજાર પચીસ, આ તારીખે તમે દસ્તાવેજ ચકાસણી માટે ડીવી માટે કોઈ કારણોસર પહોંચી શકો એમ નથી, તમારે કંઈક તકલીફ છે, તો આજે તમારી તારીખ પૂરી થાય, તમારી તારીખ જે છે એ આવી જાય એના પહેલા અહીંયા તમારે યોગ્ય એના પુરાવા, લગ્ન હોય તો લગ્નની કંકોત્રી જેવા પુરાવા, કઈ ઓપરેશન બોપરેશન આવવાનું હોય તો એ ઓપરેશન જે છે એમના રિપોર્ટ, બરાબર? આ પુરાવા લઈ અને તમારે સત્તર તારીખે જવાનું. જુઓ અહીંયા ચોખવટ કરી છે, જે ઉમેદવારોએ યોગ્ય કારણોસર દસ્તાવેજ ચકાસણીની તારીખ બદલવાની જરૂર હોય તો જરૂરી પુરાવા સાથે કોલ લેટરમાં જણાવેલ દસ્તાવેજ ચકાસણીના સ્થળે કોલ લેટરમાં હાજર રહેવાની તારીખ પહેલા સંબંધિત જે તે દસ્તાવેજ ચકાસણી કેન્દ્ર ઇન્ચાર્જને રજૂ કરવાનું રહેશે, બરાબર? તમારે આ ક્યાં રજૂ કરવાનું છે? એક તો યોગ્ય પુરાવા હોવા જોઈએ, બીજું કે હવે તમને જ્યાં કેન્દ્ર આપેલું છે રાજકોટ, અમદાવાદ, વડોદરા, ગાંધીનગર, જ્યાં તમને જે કેન્દ્ર આપેલું છે બરાબર, ઈ કેન્દ્ર એ તમારી આ તારીખ આવી જાય એના પહેલા પહોંચી જવાનું છે. ઇન્ચાર્જ અધિકારી જે હોય એમને પુરાવા રજૂ કરવાના છે, એટલે એ શું કરશે, તમને નવી તારીખ આપશે. આગળ જુઓ, દસ્તાવેજ ચકાસણી કેન્દ્ર ખાતે જે તારીખમાં દસ્તાવેજ ચકાસણી યોજાનાર છે તે તારીખ પૈકી કોઈ પણ એક તારીખ ફાળવવામાં આવશે. એટલે આ જે તારીખો છે, બરાબર, સત્તર નવ બે હજાર પચીસ થી ત્રીસ નવ બે હજાર પચીસ, તો આની અંદર તમને બીજી કોઈ પણ તારીખ છે એ ફાળવવામાં આવશે. તમે અઢાર તારીખે નથી પહોંચી શકો એમ તો તમને વીસ તારીખ ફાળવવામાં આવે અથવા તો છેલ્લે કદાચ ત્રીસ તારીખ ફાળવવામાં આવે. તો આ જે તારીખ છે એ તમને ફાળવવામાં આવે ત્યારે તમારે હાજર રહેવાનું રહેશે, જેને અડચણ હોય એમને, બરાબર. અને આગળ ખાસ મહત્વનું છે, દસ્તાવેજ ચકાસણી કેન્દ્ર ખાતે ચકાસણીની કામગીરી પૂર્ણ થયા બાદ કોઈ પણ રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં. એનો મતલબ સીધો એમ થયો કે તમે ડીવી કરાવવા માંગતા નથી, બરાબર. એટલે અહીંયા સત્તર થી ત્રીસ તારીખ પછી કાંઈ પણ ધ્યાને નહીં લે, ત્રીસ તારીખ પછી કાંઈ પણ ધ્યાને લેવામાં આવશે નહીં. તમે તમારું ડીવી છે એ કરાવવા માંગતા નથી એમ સમજી લેવામાં આવશે. એટલે જે કોઈ વિદ્યાર્થીઓને તકલીફ હોય, હજી કંઈ પણ ઇમરજન્સી દવાખાનું કઈ હોય અથવા તો લગ્ન સંબંધિત કાંઈ હોય, બરાબર, તો એ પુરાવા સહિત રજૂ કરવાનું રહેશે. ક્યાં? તો કે તમારે જ્યાં ડીવી કરાવવા જવાનું છે ત્યાં, અને ત્યાંના ઇન્ચાર્જ અધિકારીને પુરાવા રજૂ કરવાના છે. અને કઈ તારીખ પહેલા? તો તમારી તારીખ આવી જાય એના પહેલા. માનો કે સત્તર તારીખે ડીવી છે અને તમે પછી ગયા અઢાર તારીખે, તો ચાલશે નહીં. તમારે સત્તર તારીખ પહેલા અધિકારીને જાણ કરવી પડશે અને એ પછી તમને શું કરશે, તમારી તારીખ બદલી આપશે. એ તારીખે તમારે જવાનું અને એ તારીખે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું છે. અને જો તારીખ બધી પૂરી થઈ ગઈ, તમે કાંઈ જાણ ન કરી, તો પછી ખેલ ખતમ. આટલી વાત દરેક વિદ્યાર્થીઓ ધ્યાને લેશે. અત્યારે કઈ નથી તમારે ઇમરજન્સી, તો ઇમરજન્સી આવે કદાચ એકાદ દિવસ અગાઉ ઇમરજન્સી આવ્યું તો તરત પહોંચી જાજો. અહીંયા તમારા ગમે એમ કરી ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે છે એની તારીખ પહેલા તમે અધિકારીને મળી લેજો કે આવું ઇમરજન્સી મારે આવ્યું છે, જેથી કરીને હું આવી શકીશ નહીં, તો તમારી નોકરી જે છે એ જશે નહીં, નહીતર તમારી નોકરી જતી રહે. બસ મિત્રો, હવે વધારે કઈ કહેવું નથી, આજની ઇન્ફોર્મેશન આટલી જ છે. આ સિવાય કાંઈ જો પણ હોય, બરાબર, તો એ લેક્ચર સાથે હવે મળીશું.